નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં ગઈકાલની ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ચર્ચા જગાવી છે. વિપક્ષ દ્વારા સતત સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે ને આ ઘટના સામે પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જોકે આ મામલાના સંદર્ભમાં હવે પ્રથમ વખત પોલીસનો ખુલાસો સામે આવ્યો છે, જેમાં આ યુવતી દ્વારા પોલીસ કર્મીને ગાળો ભાંડવામાં આવી હોય તેવી વાત ખુલાસામાં આવી છે. જોકે મહિલા પર લાફો ઝીંકનાર જે હેડ કોન્સ્ટેબલ છે તેમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ મામલાના સંદર્ભમાં અમદાવાદ પશ્ચિમના DCP દ્વારા માહિતી આપવામાં આવી છે કે અંજલી ચાર રસ્તાથી પાલડી ચાર રસ્તા તરફ જતા સિગ્નલ ભંગ આ યુવતી દ્વારા કરવામાં આવ્યો ને એટલે પોલીસે તેમને અટકાવ્યા. ત્યારબાદ તેમના પાસેથી લાયસન્સની માંગણી કરી ત્યારે આઈડી કાર્ડ આ યુવતીએ માંગ્યું અને આઈડી કાર્ડ ફેંક્યું હોય તેવી વાત સામે આવી રહી છે. જોકે આરોપ પ્રત્યારોપ ચાલી રહ્યો છે, ત્યારે શું કહી રહ્યા છે આ મામલે અમદાવાદ પોલીસના અધિકારી, તેમને સાંભળો.
અત્રેના એન ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે તે બાબતે તેઓ જ્યારે મહિલા જે નાગરિક હતી તેઓ ટ્રાફિક સિગ્નલનો ભંગ કરતા તેઓને રોકી અને તેઓ પાસે હેલ્મેટ નહીં પહેર્યું હતું તે બાબતે તેઓને પૂછપરછ કરતા તેઓએ ગમે તેમ બોલી અને પોલીસનું I card માગેલ, જેથી પોલીસે I card પણ બતાવેલ, પણ I card તેઓએ નીચે ફેંકી દીધેલ, જે બાબતે ગુસ્સે થઈ અને પોલીસે જોડે ગંદી ગાળો બોલતા હતા બેન, અને એ બાબતે પોલીસે પણ ઉશ્કેરાઈ જઈને પોતે હાથ ઉગામેલ હતો એવો વિડીયો વાયરલ થયો છે. તે બાબતે તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, શું કાર્યવાહી કરવામાં આવે છે? કોની વિરુદ્ધમાં શું પગલાં લેવામાં આવ્યા છે?
જે હેડ કોન્સ્ટેબલ છે તેઓને હાલ તાત્કાલિક ધોરણે ફરજ મોકૂફ હેઠળ મૂકવામાં આવેલ છે.
સાહેબ, એમનું નામ શું હતું? કેટલા વર્ષથી એન ડિવિઝનમાં ફરજ બજાવતા હતા?
એમનું નામ જયંતિભાઈ છે.
મેડમ, આખો બનાવ શું બન્યો હતો? મહિલાને જે રોકવામાં આવી હતી, ખરેખર મહિલાનો વાંક હતો ત્યાં પોલીસ એમને રોક્યા હતા કે પછી પોલીસ કર્મચારીએ તેમની સાથે ગેરવર્તણૂક કરી હતી? મામલો શું બન્યો હતો?
શરૂઆતમાં જ્યારે ટ્રાફિક સિગ્નલ તોડીને જતા ગયેલા બહેન, તે બાબતે પોલીસે તેઓને રોકતા મહિલાએ તેઓ સામે ઉશ્કેરાઈ ગયેલ હતા.
આખી બોલાચાલી કયા કારણોસર થઈ હતી?
બોલાચાલી I card નીચે ફેંકી દઉં એ બાબતે, પછી વધારે બોલાચાલી એ બાબતે થયેલ હતી.
અચ્છા, જે યુવતી છે તેનું કહેવું છે કે I card જ્યારે તેમને પરત આપતી વખતે હાથમાંથી નીચે પડી ગયું હતું, ફેંક્યું ન હતું.
એટલે મહિલાએ I card.
તે અંગે અન્ય કોઈ વિડીયોમાં અથવા તો જે બોડી વોર્ન કેમેરામાં વિડીયો તપાસ્યા બાદ કઈ હકીકત સામે આવી છે કે હકીકત શું છે?
આ બાબતે એમનું કહેવું એવું છે કે વિડીયો એ લોકોએ કાર્ડ ફેંકી દેવામાં આવેલ છે. આગળની વધુ તપાસ ચાલુ છે.
અચ્છા, યુવતી વિરુદ્ધમાં ટ્રાફિક કોન્સ્ટેબલ દ્વારા કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે કેમ?
આ બાબતે તેઓ વિરુદ્ધ ટ્રાફિકમાં અડચણરૂપનો ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે.
એટલે મહિલા અગાઉ કોઈ પોલીસ કર્મચારી આ સાથે આવું કરી ચૂકી હોય તેવું કંઈ ખરું? કારણ કે પોલીસ વિભાગમાં એવો ગણગણાટ છે કે આ મહિલાની આવી ટેવ છે, અગાઉ પણ ઘણા પોલીસ કર્મચારીઓ સાથે આ રીતે તેને માથાકૂટ કરેલી છે.
એવું અમારા જાણમાં આવેલ છે, પરંતુ એની પણ તપાસ ચાલુ છે અત્યારે.
અચ્છા, મહિલાની ફરિયાદ, આ યુવતીની ફરિયાદ નોંધવામાં આવશે કે કેમ?
એની પણ અમે શોધખોળ કરી રહ્યા છે.
કારણ કે ગઈકાલે 3 કલાક સુધી પાલડી પોલીસ સ્ટેશનમાં બેસ્યા બાદ તેની ફરિયાદની અરજી લેવામાં આવી હતી, ફરિયાદ નોંધવાની સ્પષ્ટ ના હતી, તો તે અંગે કોઈ કાર્યવાહી થઈ છે કે કેમ?
એ બાબતે હું આપને નહીં કહી શકું, કારણ કે એ બાબતે લોકલ પોલીસ સ્ટેશનનો વિષય છે. લોકલ પોલીસ સ્ટેશન આપને જણાવશે અને ફરિયાદી ફરિયાદ કરવા જશે તો લોકલ પોલીસ સ્ટેશન લેશે પણ ફરિયાદ.
સાહેબ, એક તરફ મહિલાઓની સુરક્ષા માટે અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. છેલ્લા એક મહિનાની અંદર ક્રાઇમ બ્રાન્ચ મહિલા સેલે એક ડ્રાઈવ યોજી હતી, મહિલાઓ સુરક્ષાનો અનુભવ કરે તે માટે. બીજી તરફ એક પોલીસ હેડ કોન્સ્ટેબલ દ્વારા આ પ્રકારનું વર્તન, આખી ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આમાં અમારા પોલીસ કોન્સ્ટેબલની થોડી ઘણી તો ભૂલ છે, જે બાબતે હું આપને કહીશ.
કયા પ્રકારનું વર્તન પોલીસ દ્વારા પ્રજા સાથે કરવું આપ શું માની રહ્યા છો, શું સૂચન કરી રહ્યા છો?
પોલીસે પ્રજા સાથે સારી રીતે બિહેવ કરવો જોઈએ, સારી રીતે વર્તવું જોઈએ, પ્રેમથી વર્તવું જોઈએ. કોઈ પણ મેટર હોય તો શાંતિથી સુલઝવાની કોશિશ કરવી જોઈએ.
આ બબાલ થઈ ત્યારે બોડી વોર્ન કેમેરા ચાલુ હતા કે બંધ હતા?
એ બાબત તપાસનો વિષય છે.
તો કેમ શું ત્યાં આગળ ઘટના બની, એ કોઈ તપાસ કરી ખરી બોડી વોર્ન કેમેરામાં?
એ ચાલે છે, ઘટના તપાસ ચાલે છે એની.
સર, એક નાનકડી હિન્દી.
અમદાવાદ પશ્ચિમના DCP તેમણે આ ઘટનાને લઈને મોટું નિવેદન આપ્યું છે ને જે રીતે યુવતી સામે હવે ગંભીર આરોપો કરવાની શરૂઆત થઈ છે કે યુવતીએ ગાળાગાળી કરી, ઉદ્ધતાઈભર્યું વર્તન પોલીસ સાથે કર્યું, ત્યારબાદ આ મામલો બીચક્યો, પરંતુ જે પોલીસ કર્મીએ મહિલાને લાફો ઝીંક્યો તેને કારણે પોલીસ બેડામાં આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને પોલીસની છબી પણ ખરડાઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.